જાવું છે ને ભૂલ ભૂલૈયા મિરર આવ.
આ શિવાની ધ્યાન રાખ્યું.
ક્યાં ભૂલી જતા નહીં. આ આ બાજુ, આ બાજુ નથી.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો ગુરુકુળ આપણે સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા ગયા હતા. આ તો બહુ જ જોવાલાયક સ્થળ હતું અને બહુ જ સરસ મજાનું, બહુ જ આનંદ આવે એવું હતું. એટલે આપણે વધારે થઈ જાય એમ એટલે આપણે પાર્ટ ટુ પણ બનાવ્યો છે. પાર્ટ વન તો તમે આગળ જોયો જ હશે. હવે પાર્ટ ટુમાં કેવું બધું આવે છે એ તમે જોજો નહીં
હા, રામ રામ ને સીતારામ ડાયરા ને પાર્ટ ટુ માં એવું હતું કે સ્પેશિયલ એમ કે બધું જે કાંઈ દ્રશ્ય છે એ બધા ગુફા અંદરના છે. આધુનિક ટેકનોલોજીથી લઈને અત્યારની જે ટેકનોલોજી છે એના વિશેની તમામ માહિતી છે કે તમામ રોબોટથી લઈને આપણે જે કહેવાય કે મિરર છે, ભૂલ ભૂલૈયા છે, એ તમામ વસ્તુઓ તમને એની અંદર જોવા મળશે. અને તમે એક તો વ્લોગ આગલો જોયો જ હશે, એ થોડોક વધારે લાંબો થઈ જાય એમ હતો, એટલે આપણે પાર્ટ ટુ બનાવ્યો છે, તો તમે જોવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. અને આનંદ તો વધારે તમને પાર્ટ ટુમાં જ આવશે, કેમ કે આમ રહસ્ય જ અંદર એવું છે ને કે જોવાની મજા જ આવ્યા રાખશે.
હા, હાલો, તો હવે આપણે જવાનું છે ગુફામાં. ગુફાની અંદર શું છે આપણને કઈ ખબર નથી, પણ તમને આગળ બતાવશું.
જઈ પછી ખબર પડે ને.
<laughs> આજના પ્રવેશ દ્વાર છે. હાલો, હવે કોની માટે છો? અહીંયા તો કુલર છે, મજા આવે. શિવાની ઘડી કઈ રાખો. હાલો હાલો, અહીંયા માણા બોલે છે કા હલે છે, હલે છે.
બોલે છે, સંભળાય છે, અરે બોલતા નથી.
જો આ એવું છે, કાલિદાસ ને માર્યો હશે એવું છે કાંઈક. જો
નક્ષ છે, નક્ષ. બબુ છીકો નાખ્યો ને નક્ષ ડિસ્કો કરવા માંડ્યો.
આ કયું ચિત્ર છે ખબર છે તને?
ગોવર્ધન પર્વત ટચલી આંગળી ઉપર ભગવાને લીધો તો ને એનું છે દ્રશ્ય.
<laughs> વરસાદ હોય છે ને ચાલુ છે.
વરસાદ હતો ને ચાલુ એવું હતું ને આમ કેવું સરસ મજાનું દ્રશ્ય. વરસાદ હતો બહુ વાવાઝોડું.
ગોવર્ધન પર્વત ઉપાડ્યો સસલે આંગળી ઉપર. આ તાડકાસુર વધ.
તારકાસુર નો વ્રત.
શેનું આવ્યું?
સીતાજીનું રામાયણ નું આવી ગયું આ.
રાવણ
રાવણ, આ સીતા માતા.
સેતુ બંધ આવ્યો તો.
સેતુ બંધ બાંધ્યો તો જો હનુમાન દાદા એ બધા વાનરો એ રામ લખતા જાય, શંકર ભગવાન ના પૂજા કરી છે.
હવે આવ્યું માછલી ઘર. જાય માછલી.
હા, અરે અહીંયા છે.
શિવાની લેવી છે,
શિવાની પકડી છે બેન, ઈ નો આવે. આમાં છે પોતાના, આમાં સફેદ કલર ની છે, આમાં સફેદ કલર ની છે, બ્લેક કલર ની હોત. આમ તો આમ તો શિવાની આમ તો
શિવાની પકડવી છે. બે અહીંયા છે.
લે શિવાની લઈ લે તો
ભાવ
પકડ, પકડો, આયા આયા પકડો, લે એ પકડ, એમ પકડી લીધું મોટું માછલીનું મોઢું પકડી લીધું.
ભાવ સિંહ નું મોઢું આવ્યું હવે તો.
સિંહના મોઢામાં જવાનું શિવાની.
હાલો હાલો સિંહ ના મોઢામાં.
આ ગુફા અંદર જવાનું છે. તો એટલામાં થાવ અંધારું આવી ગયું.
હા, અંધારું આવી ગયું છે.
હાથ લઈ લીધું. હે શિવાની? અરે શંકર ભગવાનના વિવાહ થયા હતા ઈ જાન ભારત.
તો હવે આપણે ગુફામાંથી તો બહાર નીકળી ગયા છે, પણ હવે આપણે આવ્યા છે ટેકનોલોજીનું, અત્યારે આધુનિકમાં જે ટેકનોલોજી હાલે છે હવે એનું આપણે બધું જોવાનું છે.
પેલા આપણે ઇતિહાસ જોયો, હવે અત્યારની જનરેશન
હવે અત્યારની જનરેશન પ્રમાણે આપણે હવે સાયન્સ આમાં ટેકનોલોજીનું જ વધારે.
ટેકનોલોજી
આ બધું ટેકનોલોજીથી. એ શું બોલ્યું, પવન નાખવાનું.
આ છે પવન ચક્કી.
ઠીક, હા હા, આ બધું લાઇટિંગ જો ટેકનોલોજી પ્રમાણે. હા, શું છે?
આમાં લખેલું છે, જોઈ જવો ને.
આપણે પાયથાગોરસના પ્રમેયનું ગોતતા હતા ને એ આવડા ભાઈ આ પહોંચ્યા પાયથાગોરસ નું.
વાયર વગર લાઈટ થાય વગર
વાયરે લાઈટ થાય કેમ નથી થતી ઉપર?
વજનિયું બાંધેલું એક દોયડું છે, શું છે આ?
આ બધું વજનિયું, અને આ વજનિયું ખાલી દોરા ઉપર જ છે.
વીસ કિલો.
આ ટેકનોલોજી આવી ગઈ, વગર લાઈટે કલર થવા માંડ્યો.
વગર બંગોળી આવે છે ને પાણી, જોવો તો આવે છે ને, વગર બંગોળીએ પાણી આવે જતો.
પણ ઈવો એમાં બંબુડી રહે, દેખાય નહીં ને, એ પાણી કલરની જ છે.
આ બધા કેમિકલ નો આ લેપ છે. તો આમાં કઈ ખબર પડે?
આમાં કાંઈ ખબર ન પડે, ભણતા હોય થોડું ઘણું વિજ્ઞાનમાં આવ્યું હોય, પણ અત્યારે તો એવું બધું યાદ ના હોય.
હું જોવો છો કિશનભાઈ?
અંદર અંદર હાલ્યું જાય એવું લાગે, કાંઈ નથી, કાંઈ દેખાતું નથી.
હું દેખાય છે?
અંદર અંદર જતા હોય ને એવું લાગે.
એવું છે.
આમ એમ થાય કે નવા નવા દરવાજા ખુલે છે એવું લાગે.
આવું કાંક જો આપણે ગાડીઓ હાલતી હોય ને એના આમાં કાંક જો આ રીતના કાંક પિસ્ટન હાલતા હોય.
એન્જિન
હા, એન્જિન.
એનાથી ગાડીઓ હાલે બધી કેતા.
હા, કામ કરવા માલ આવતો હોય ને તો જો આવો એક રોબોટ લાખી લેવાનો. તને આ લાવે છે, આવો એક રોબોટ લાખો.
હાય હેલો કરી દેવી, હાય હેલો રોબોટ આવી જાઓ. ના પડે મને જો નથી આવું એમ કે તાર ઘરે.
આ જો કાચની બોટલમાં ઘડિયાળ કઈ રીતે નાખી જોવો તમે, કઈ રીતે નાખી છે અત્યારની ટેકનોલોજી. ઢાંકણાથી જાય જ નહીં, પણ
પણ અહીંયા આવડવા નોખું છે, હા નીચે રહ્યું ને.
એ કઈ નોખું ન હોય. આ બધું અલગ અલગ થી અંદર અંદરથી ફિટિંગ કરેલું.
ના પંજો છે મારો છે.
હવે આપણે જવાનું છે મિરર હાઉસ. જવું છે ને ભૂલ ભૂલૈયા મિરર હાઉસ.
જવાનું તો ભૂલાઈ જતા નહીં.
ધ્યાન રાખજો, આમ કાચમાં ભટકાઈ જશે એટલે જોઈને હાલજો.
હા, આ શિવાની ને ધ્યાન રાખ્યું.
શિવાની ટકો ભટકાય નહીં, જોઈજો.
આમ કાચ ને આમ અડે અડે હાલ.
પાસે ઢોકળા રહ્યો.
કે ભૂલી જતા નહીં. આ મોટપા
હા ભાઈ છે.
આ બાજુ એ આ બાજુ નથી.
ના ના, આ મોલી બાજુ જવાનું. જો અહીંયા અહીંયા નથી કાંઈ.
શરૂઆતમાં જ હલવાઈ ગયા. ભૂલી જતા નહીં હો કોઈ.
આમ હાથ આમ કરતું જવાનું.
કાચમાં ભૂલ ભૂલેમાં ભૂલાય જાય, કઈ બાજુ હોય તો કઈ ખબર ન પડે. શિવાની દીકરા
શિવાની બધી કોણ જોયા જ રાખે.
બધી બાજુ શિવાની દેખાય. મારા હોય ત્યાં નીકળી ગયા.
નીકળી ગયા વારા હોતા ના નો ખુલા.
કાચ આમાં અલગ અલગ માણસો દેખાય, બધા કાચ ખોલો.
આમાં કાંઈક આપણે આવા દેખાવી, આમાં કાંઈક આવા દેખાવી, આમાં આવા દેખાવી, આમાં આવા દેખાવી.
આમાં બહુ લાંબા દેખાય છે. આમાં
હમણાં હું કેટલો બધો જાડો થઈ જાઉં.
આ બાજુ તો કંઈક દેખાવ. આટલા જાડા હોય તો સારા લાગો કાકા. હજી નહીં દેખાણ, હવે દેખાણ.
કેટલો બધો જાડો થઈ ગયો. આ બધી ખેતીવાડી,
એ આપણું ગામડું
ગામડું,
અને આ બાજુ સિટી,
આ બાજુ ગામડું અને આ બાજુ સિટીનું બધું એમ.
આ બાજુ સિટી નું બધું યાર.
હાલો તો હવે આપણે બધું એમ કહેવાય કે જૂનવાણી ટેકનોલોજી ને એ બધું જોવાઈ ગયું છે ને હવે જોવાનું છે આપણે નેસરું.
અને અત્યારે અહીંથી તો સરસ મજાના
શિવાની બેન હવે ફોન કરવા માંડ્યા છે. હા તો સસલા જેવું રહ્યું તો કેવા સસલા ખાય છે.
કુરકુર ખાવામાં ધ્યાન છે બધાયનું, કાંઈક લંબાયા છે. અને
એક ગુફા પૂરી કરી કા એક ગુફા હવે પાછી બીજી ગુફા આવી ગઈ. જો
હવે હવે શિવાની બેન ને હોતન
એક ગુફા પૂરી થઈ ને કા એક ગુફા આવી ગઈ. હવે આ ગુફા બહાર નીકળી પછી હવે આ ગુફાનું કામ કમ્પ્લીટ થશે. શેની ગુફા છે?
રાક્ષસની,
આમાં ચિત્ર બધા એવા જ જોવા મળશે,
એટલે બીક લાગે એવું છે.
એટલે અંધારું અંધારું વધારે છે.
હા,
રાડ્યું નાખો માં. હાલો હાલો હબ શિવાની બી જાહે.
હાલો બહાર નીકળી ગયા હવે રાક્ષસની ગુફામાંથી. હાલો,
નીકળી ગયા બસ.
હા, ગુફા બહાર નીકળી ગયા.
આ ગુફામાંથી હબ બહાર નીકળે. મેં કીધું કેટલી વાર લાગશે.
થોડીક જ હતી આ ગુફા તો. તો ગુરુકુળમાં આપણે ગુફામાં હતું એમાં ઘણી વસ્તુ આપણે જોવાની હતી, બાકી રહી ગઈ હતી. પછી આપણે જોઈ અને બહુ જ આનંદ આવ્યો અને બહુ જ મજા આવી અને બધા પછી થાકી ગયા. અને ગુફાની અંદર જવાનું થાય એટલે એમાં થોડોક ઘામ ને બફારો ને એવું થાય, એટલે પંખા ને એવું બધું મૂકેલું હોય, પણ તો શિવાની ને બેન બહુ કઈ રે નહીં, બહુ ગરમી થતી એટલે આપણે ફટાફટ ઉતાવળ રાખીને તારે ઘરે આવતા રહ્યા છે. અને ગાદલા બાદલા નાખીને બધા લાંબા થઈ ગયા છે કુલર ચાલુ કરીને. અને શિવાની બેન ને અહીં આવીને તો સરસ મજાની મજા આવવા મળી છે, રમવા મળી છે હવે તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.